હેલો મિત્રો, રામ રામ, સીતારામ, જય દ્વારકાધીશ. તો આપણું આજનું ગુડ મોર્નિંગ છે દ્વારકાની માલપા. સૌ મિત્રોને ગુડ મોર્નિંગ અને જય દ્વારકાધીશ. તો આપણે અત્યારે સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈને અત્યારે આવી ગયા છીએ. એક અહીંયા સમાજની વાડી છે, અહીંયા મંદિર છે રાધે કૃષ્ણ ભગવાનનું, ભોળિયાનાથનું. ત્યાં આપણે અત્યારે દર્શન કરવા માટે આવ્યા છે. તો આપણે તમને પણ અહીંયા દર્શન કરાવશું. આ મિત્રો, રાધે કૃષ્ણ ભગવાનનું મંદિર છે, સામે ભોળિયાનાથનું મંદિર, ચંદ્રમેશ મહાદેવ. મિત્રો, અત્યારે આપણે તમને કીધું મંદિરે દર્શન કરીને ચા પાણી લઈને અત્યારે નાસ્તો કરવા બેસી ગયા છે. તો બધા અત્યારે મિત્રો, ભાઈઓ બધા.
હાલો પરાઠા ખાવા.
તો અત્યારે અમે નાસ્તો પાણી કરીને હવે અત્યારે દ્વારકાધીશના મંદિરે જઈશું, ત્યાં આપણે તમને દર્શન કરાવશું. હેલો મિત્રો, તો અત્યારે અમે દ્વારકાથી બેટ દ્વારકા જઈ રહ્યા છીએ અને આપ સૌ બધા મિત્રોએ નક્કી કર્યું છે કે અત્યારે પહેલાં બેટ દ્વારકા દર્શન કરવા છે. એ બેટ દ્વારકાનો અનોખો અને ખૂબ સારો એવો ઇતિહાસ પણ છે, જે આપણે આગળ તમને વિડીયોમાં પણ કહીશું જે કાંઈ હશે તે આગળ. અને બેટ દ્વારકાથી દ્વારકા જવામાં 20થી 25 કિલોમીટરનું અંતર છે. અને બેટ દ્વારકા એ માટે વખણાય છે કે દરિયાની વચ્ચોવચ્ચ કૃષ્ણ ભગવાનનું પવિત્ર મંદિર આવેલું છે, ખૂબ સારું એવું. તો આપણે ત્યાં આજે જઈશું અને આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ જે અત્યારે હમણાં સુદર્શન નામનો બીચ બનાવેલો છે, તે બીચનો આપણે પણ તમને મળાવશું અને દર્શન કરશું બીચના પણ. અને દ્વારકાધીશના બીચ ઉપર થઈને બેટ દ્વારકા દર્શન કરવા માટે જવાય છે. તો ખૂબ સારો એવો બેટ દ્વારકાના પણ આવી રીતના પુલ બનાવ્યો છે, તે પુલના આપણે દર્શન કરશું, દ્વારકાધીશના દર્શન કરશું અને સૌ સાથે મળીને આનંદ માણશું. તો એક વખત જરૂર વિડીયોમાં નવા આવ્યા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે તમને અગાઉ કીધું કે આપણે જે સુદર્શન બીચ બન્યો છે ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા છે. એ સુદર્શન બીચને આપણે તમને નિહાળી રહ્યા છો. તો આપણે હમણાં નીચે ઉતરીને પણ આપણે એના વ્યૂ તમને બતાવશું. તો વ્લોગનો આમ કન્ટિન્યુ બન્યા રહેજો, સુદર્શન બીચના દર્શન કરાવશું. તો મિત્રો, આ અત્યારે બેટ દ્વારકાનો દરિયો છે. સામે તમને જે દેખાય ગામ, તે બેટ દ્વારકા ગામ છે. જે આપણે તમને કીધું દરિયાની વચ્ચોવચ્ચ જે બેટ દ્વારકા ગામ આવેલું છે તે છે. આ આપણી ગાડી અહીંયા મૂકી છે, ફૌજીભાઈ અહીંયા ઊભા છે. અને અત્યારે આ તમે જાઓ સામે દેખાય તે સુદર્શન બીચ છે આવડો આ. ત્યાં અત્યારે આપણે આવ્યા છે. સાથે અમારા સંદીપભાઈ છે, એને અત્યારે બીચના નિહાળશું. તો તમે ત્યાં પણ નિહાળજો અને મજા આવશે. એક વખત તમે પણ જરૂર બેટ દ્વારકા આવો, સુદર્શન બીચે આવજો જરૂરથી. મિત્રો, સામે સુદર્શન બીચ છે અને આ ખૂબ મોટી વિશાળમાં પાર્કિંગ છે બેટ દ્વારકાની માલિપા. અને અહીંથી આ રોડ છે, ત્યાંથી આપણે જવાનું છે, બરાબર. તો અત્યારે આપણે બેટ દ્વારકાની માલિપા પહોંચી ગયા છે અને હવે આપણે દર્શન કરવા જવાનું છે બેટ દ્વારકામાં. જો અંદર ફોન લઈ એલાઉડ નથી ત્યાં, આપણે ખ્યાલ છે, આપણે અગાઉ આવેલા છું એટલે બહારથી આપણે તમને દર્શન કરાવશું. દ્વારકા પહોંચી ગયા છે અને અમારા સુરપાલભાઈ, હું કહેતો સુરપાલભાઈ?
હા મિત્રો, બેટ દ્વારકા અમે પહોંચી ગયા છીએ અને અંદર મોબાઈલ એલાઉડ નથી. આ બધો સામાન રાખવાનો અલગ અલગ છે. તો અત્યારે આપણે સામાન રાખશું અને મોબાઈલ જમા કરાવી દઈશું. આપણે દર્શન કરી ફરી પાછા આવીએ ત્યારે તમને પાછો માર્કેટનો વિડીયો બતાવશું. તો ત્યાં સુધી મળીએ નવા વ્લોગમાં. તમે જોઈ રહ્યા છો દ્વારકાનું મુખ્ય મેન, આ બેટ દ્વારકાનું મુખ્ય મેન મંદિર છે. આ આપણે દર્શન કરી રહ્યા છે. અંદર ફોન ને એવું એલાઉડ હતું એટલે અંદર ફોન લઈ જવા દેવા દેતા નથી, એટલે આપણે અહીંયા દર્શન કરી દર્શન કરી લેજો. તો મિત્રો, અત્યારે આપણે દર્શન કરી લીધા છે બેટ દ્વારકાના અને હવે આપણે જવાનું છે અહીંથી નાગેશ્વર ભોળાનાથના મંદિરના દર્શન કરશું અને પછી આપણે કરશું ભીમરાણા મોગલમાના દર્શન અને પછી નામનો કન્ટિન્યુ બનાવી રહેજો, તમને પણ મજા આવશે. આપણે પાર્કિંગમાં આપણી ગાડી હતી ત્યાં લઈને હવે આપણે જવાનું છે. તો આપણી ગાડી આવી ગઈ છે મિત્રો. તો મિત્રો, અત્યારે અમે બેટ દ્વારકા નીકળીને અત્યારે જઈ રહ્યા છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગે. જે 12 જ્યોતિર્લિંગ આવેલા છે તેમાંનું એક જ્યોતિર્લિંગ અને બે ગુજરાતમાં આવેલા છે. એક આપણે સોમનાથ અને બીજું છે નાગેશ્વર. નાગેશ્વર અત્યારે આપણે જ્યોતિર્લિંગના દર્શન કરશું. તો વ્લોગમાં અમને બન્યા રહેજો. નાગેશ્વર પહોંચીને આપણે તમને જ્યોતિર્લિંગના દર્શન કરાવશું. હર હર મહાદેવ. તો મિત્રો, આપણે તમને અગાઉ જે કીધું કે આપણે 12 જ્યોતિર્લિંગ આવેલા છે તેમાંનું એક જ્યોતિર્લિંગ એટલે નાગેશ્વર. ત્યાં અત્યારે આપણે પહોંચી ગયા છીએ નાગેશ્વર જ્યોતિર્લિંગે. તો આપણે શિવશંભુ ભોળિયાનાથ, હમણાં શ્રાવણ મહિનો ગયો છે, શિવશંભુ ભોળિયાનાથના દર્શન કરી લઈએ. મિત્રો, આ બધું જ્યોતિર્લિંગ, 12 જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ એટલે નાગેશ્વર. ત્યાં નાગેશ્વરમાં અત્યારે ભક્તોની ભીડ છે. આ બધું ભીડ કાઢીને આપણે અંદર જવાનું છે આ જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે. તમે જોઈ રહ્યા છો, નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન આપણે કરી રહ્યા છીએ. આગળ મંદિર છે, પણ આ આપણે ટીવીમાં સીસીટીવી કેમેરામાં આવે છે. આગળ આપણે તમને દર્શન કરાવશું. તો મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો, અત્યારે નાગેશ્વર મંદિરના દર્શન આપણે કરી રહ્યા છીએ. ભાવિ ભક્તોની ભીડ છે. અહીંયા આપણે નાગેશ્વર મહાદેવ છે જ્યોતિર્લિંગ. તો મિત્રો, નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે અહીંયા ભોળાનાથનું સ્વરૂપમાં આખું ખૂબ સારું એવું આયોજન કરેલું છે અને ખૂબ સારું એવું છે. આપણે પણ દર્શન કર્યા. મંદિરના બાજુમાં શનિદેવનું મંદિર આવેલું છે. ખૂબ સારું એવું છે શનિદેવનું મંદિર પણ. આપણે એના પણ દર્શન કરીએ. આપણે કીધું તે પ્રમાણે આગળ નાગેશ્વર જ્યોતિર્લિંગના આપણે દર્શન કર્યા, ભોળાનાથના દર્શન કરી લઈએ નાગેશ્વર જ્યોતિર્લિંગના. મિત્રો, આપણે નાગેશ્વરથી દર્શન કરીને અત્યારે ભીમરાણા મોગલમાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. સામે તમને દેખાઈ રહ્યું છે ભીમરાણા મોગલમાનું મંદિર છે, ધરણ પરિક્રમાનું. તો આ એમના બાપુજીનું આખું મૂર્તિ સ્થાનક છે. આપણે તો અત્યારે મોગલમાના દર્શન કરીએ આવી અંદર. તો આ મિત્રો, આ છે ભીમરાણા મોગલમાનું જે જન્મસ્થળ, તે આપણે અત્યારે પહોંચ્યા છીએ ભીમરાણા.
મોગલમાના દર્શન કરીએ ભીમરાણા. ખૂબ સારી એવી વ્યવસ્થા, ખૂબ મોટી જગ્યા છે વિશાળ. એક વખત તમે જરૂરથી અહીંયા પણ આવજો દર્શન કરવા માટે. ભીમરાણા મોગલમાનું જન્મભૂમિ સ્થળ છે. ત્યાં લખેલું છે ભીમરાણા મોગલમાનું જન્મભૂમિ સ્થળ. તો મિત્રો, અત્યારે ભીમરાણા મોગલમાના મંદિરની બાજુમાં આપણે હિંગળાજમાનું મંદિર આવેલું છે, ત્યાં આવી દર્શન કરવા માટે. લખ્યું હિંગળાજમાનું મંદિર, જે આપણે પાકિસ્તાનની બોર્ડર પાસે આવેલું છે હિંગળાજમાનું મંદિર. એ જ હિંગળાજમાનું મંદિર અહીંયા પણ ભીમરાણામાં છે. અત્યારે આપણે ભીમરાણા મોગલમાના મંદિરે ખૂબ સારી વ્યવસ્થા પણ છે રહેવા માટેની, રૂમની ઘણું બધું છે અહીંયા. કોઈ મિત્રો આવે બહાર ગામથી રોકાવાની બીજે કાંઈ વ્યવસ્થા થાય ન થાય, ભીમરાણા રોકાવાની વ્યવસ્થા છે રૂમની. ખૂબ સારું એવું આયોજન છે. જરૂરથી તમે પણ ભીમરાણા આવજો મોગલમાના દર્શન કરવા માટે, મજા આવશે અને શાંતિ મળશે, ખૂબ સારું એવું. તો મિત્રો, અત્યારે આપણે દ્વારકા પાછા ફરી વખત પહોંચી ગયા છીએ દ્વારકા મેન મંદિરે, દેવભૂમિ દ્વારકામાં, જ્યાં દ્વારકાધીશની ધજાનું ભાવિક ભક્તો લઈને આવ્યા હતા. ધજાનું મુહૂર્ત છે તે માટે તો આપણે તેમાં પણ દ્વારકાધીશ ધજાના દર્શન મળ્યા. તો આપણે એવું થયું કે આપણા સબસ્ક્રાઈબર મિત્રોને પણ આપણે દ્વારકાધીશ ધજાના દર્શન કરી આવીએ. તે માટે અત્યારે આપણે દર્શન કરવા માટે ઊભા રહી ગયા થોડી વાર. તો મિત્રો, અત્યારે અમે દ્વારકાથી નીકળી ગયા છીએ અને જવાનું છે સોમનાથ. તો દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. તમે બધા આપણા સબસ્ક્રાઈબર મિત્રો બધા કર્યા છે. તો હવે આપણે સોમનાથ મહાદેવના દર્શન કરશું. તો વ્લોગમાં અમને કન્ટિન્યુ મળી રહ્યો. આપણે સોમનાથ જઈને તમને દર્શન કરાવી સોમનાથ દાદાના. જય સોમનાથ, જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે ઇન્ડિયાના 12 જ્યોતિર્લિંગમાંથી એક પવિત્ર જ્યોતિર્લિંગ એટલે સોમનાથ મંદિર. ત્યાં આપણે સોમનાથ મંદિર અત્યારે પહોંચી ગયા છીએ. સોમનાથ દાદાના દર્શન કરી લઈએ અને પાછળ જે સોમનાથ સખા છે તે હમીરજી ગોહિલ છે, તેમનું સામે સ્ટેચ્યુ છે હમીરજી ગોહિલનું. તો આપણે એના પણ પછી તમને દર્શન કરાવશું. અત્યારે પહેલાં આપણે સોમનાથ દાદાના દર્શન કરી લઈએ. જ્યાં સોમનાથ દાદાના દર્શન કરીને પછી આગળ જે કાંઈ આપણે અપડેટ છે એ તમને બતાવશું. ફોન અંદર લઈ નથી જતા, એલાઉડ નથી ફોન. આપણે તમને ફોનનો નહીં દેખાડી જાજો શકીએ. જ્યાં સુધી જવી ત્યાં સુધી તમને બતાવીએ. અને ખૂબ મોટી વિશાળ જગ્યામાં બનાવી નાખ્યું છે. અત્યારે સોમનાથ મંદિરની જગ્યા મોટી વધારે દીધી છે, વિશાળ કરી નાખી છે.
તો આપને પણ મજા આવશે. મિત્રો, આપણે સોમનાથ મંદિરના દર્શન કરી લીધા, તમને પણ આપણે દર્શન કરાવીએ. દૂરથી દર્શન થશે, અંદર ફોનને એવું કંઈ એલાઉડ નથી તે માટે. આ સોમનાથ મંદિર છે. આપણે તમે બધા મિત્રો આવ્યા હો તો આપણે દર્શન કરી લીધા છે સોમનાથ મંદિરના. અને અત્યારે હવે આપણે અત્યારે જમવાનું બાકી છે, તો જમવા જઈશું. તો અત્યારે સોમનાથ દાદાના દર્શન કરી લીધા. વાગી ગયા છે 10, 10 વાગી ગયા છે એક્ઝેક્ટ. તો હવે મંદિરને ક્લોઝ થવાનો પણ ટાઈમ છે. 10 વાગે એટલે મંદિર ક્લોઝ થઈ જશે, પછી બંધ, પછી અંદર કોઈને દર્શન કરવા માટે જવા દેવા નથી. તમે કોઈ મિત્રો આવો તો ધ્યાન રાખજો કે 10 વાગ્યા પહેલાં ન આવતા, 10 વાગ્યા પહેલાં આવી જજો, 10 વાગ્યા પછી ન આવતા. 10 વાગ્યા પછી આવશો તો તમારું મંદિર બંધ થઈ જાય. આ આપણે મંદિરના દર્શન કરી લીધા છે. વીર હમીરજી ગોહિલ હો, જે સોમનાથની સખા છે, ત્યાં બધું લખ્યું છે મિત્રો. વીર હમીરજી ગોહિલની પ્રતિમા નિર્માણ ભગવત કાર્ય માટે 2013માં સીધવાનું નિર્માણ. વીર હમીરજી ગોહિલ, જય ભગવા રંગ. તો મિત્રો, અમે સોમનાથ દર્શન કરી નીકળી ગયા છીએ અને મીઠું અને મરચું એવું નામ છે હોટલનું. ત્યાં અત્યારે અમે જમવા માટે આવ્યા છીએ. મીઠું અને મરચું, જો મીઠું અને મરચું. 10:30 થયા છે રાતના, 10:30 અમે જમવાનું લેશું.